જસદણ તાલુકાના પાટીદાર યુવાનોનું સંગઠન કરવા માટે એક નવી પહેલ દ્વારા પાટીદાર સમાજના દીકરા દીકરીઓને ખોટી રીતે કનડગત, જમીન પડાવી લેવી, ખોટી રીતે દીકરીઓને ભગાડી જવી, વ્યાજખોરી, ગુંડાગીરી, લુખાગીરી જેવા પ્રશ્નોમાં ઉકેલ આવે અને પરિવારને યોગ્ય ન્યાય મળે તે હેતુથી મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં દિનેશ બાંભણિયા, મનોજ પનારા, અલ્પેશ કથિરિયા, નયન જીવાણી તેમજ જિગ્નેશ કાલાવાડિયા સહિત જસદણના પાટીદાર આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટીદાર સમાજની દીકરીઓ સાથે થઈ રહેલા અન્ય બાબતે તેમજ વ્યાજખોરી અને ગુંડાગર્દીનો ભોગ બનનાર વ્યક્તિઓ સાથે મુલાકાત તેમજ અન્ય સમસ્યાઓ અને બાબતોથી પીડિત વ્યક્તિઓની સમસ્યાઓને દૂર કરવા તેમજ તેમના નિરાકરણ અને નિકાલ માટેના આગામી દિવસોની અંદર યોજનાના ભાગરૂપે પાટીદાર શૈક્ષણિક ભવન જસદણ ખાતે એક સંમેલન યોજાયું હતું. આ સંમેલન બાદ ઉપસ્થિત મહેમાનોએ મીડિયા સમક્ષ વાતચીત કરી હતી, જેમાં વિશેષ રૂપે તાજેતરમાં જસદણ પંથકમાં પાટીદાર સમાજની દીકરી સાથે બનેલ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ સમાજના લોકો જે વ્યાજખોરીમાં ફસાઈ રહ્યા છે તેમને પરેશાની ભોગવવાનો વારો આવે છે એવા મુદ્દાને લઈને ચર્ચાઓ કરી તેમની સાથે મુલાકાત કરી હતી.
જે રીતે સૌરાષ્ટ્રભરમાં પાટીદારો ઉપર ખૂબ અત્યાચાર, અન્યાય, વ્યાજખોરી, કબજાખોરી, રોમિયોગીરી અને જે પ્રકારે ગુંડાગીરી વધી રહી છે, દિવસે ને દિવસે પાટીદારો યુવાનો આનો ટાર્ગેટ થઈ રહ્યા છે. એ મોરબીમાં તમે બધા મીડિયાના મિત્રોએ જોયું છે. એવો જ મોટો પ્રશ્ન એ જસદણ તાલુકાના ગામડા અને શહેરમાં છે. તો આજે અહીંયા પાટીદાર સમાજના ખૂબ બહોળી સંખ્યામાં યુવાનો એકત્રિત થયા હતા અને અત્યારે જ આ મિટિંગ પૂર્ણ થયા પછી જ અમારો મેસેજ તંત્ર સુધી પહોંચે કે જે રીતે પાટીદારોની એફઆઈઆર લેવામાં નથી આવતી, જે રીતે ગુંડાઓને પોલીસ સપોર્ટ કરતી હોય અથવા તો કૂડું વલણ રાખતી હોય, જે રીતે ગુંડાગીરી, લુખ્ખાગીરી અને વ્યાજખોરીને ડામવી જોઈએ, એ રીતે ક્યાંક ને ક્યાંક તંત્ર નિષ્ફળ નીવડ્યું છે એવું સ્પષ્ટપણે અહીંયા લાગી રહ્યું છે અને એના કારણે ખૂબ પાટીદારો ભોગ બની રહ્યા છે. ત્યારે અમે આ એક મિટિંગનું આયોજન કર્યું હતું અને એ મિટિંગની અંદર આવેલા યુવાનોનો પણ આ જ સૂર છે. તો આ તકે અમે સરકાર, ગૃહ મંત્રાલય અને પોલીસ તંત્રને એલર્ટ કરીએ છીએ કે આ વિષય ખૂબ વધતો જાય છે, આની ઉપર ત્વરિત એક્શન લેવામાં આવે, કડક અધિકારીઓ કડકાઈથી કામ લે અને ગુંડાગીરી અને વ્યાજખોરીને નાથ મોયડો નાખે. અમે એવું ઈચ્છીએ છીએ, મીડિયાના માધ્યમથી સરકારને પણ વિનંતી કરીએ છીએ અને મીડિયાના મિત્રોને વિનંતી કરીએ છીએ કે આ વિષય છે ને એ ખૂબ છે, પણ લોકો આબરૂ ન જાય એટલા માટે એને ઢાક પીછોડા કરતા હોય છે અને એક પાટીદાર સમાજને આબરૂનો ઇસ્યુ ખૂબ છે ને એ અમારી પરંપરા છે. તો મારી વિનંતી છે સરકારને કે જેમ બળાત્કાર જે દીકરી ઉપર કે બહેન ઉપર થયો એનું નામ છપાતું નથી, એનું એડ્રેસ નથી છપાતું, તો વ્યાજખોરીનો જે ભોગ બનેલા યુવાનો છે એમનું પણ નામ મીડિયામાં ના આવે અને તંત્ર એને થોડીક અંગત રીતે મદદ કરે તો ઘણા બધા કેસ આ તાલુકામાં પણ બહાર આવી શકે એમ છે. ઘણા લોકોની જમીન ઉપર કબજા થઈ ગયા છે, ઘણા લોકોની જમીનો લખાવી લીધી છે અને ઘણા લોકો આ લાઇનમાં છે. એટલે આ સળગતો પ્રશ્ન છે. અહીંયા કદાચ જાહેરમાં કોઈ બોલી ન શકે, પણ આવતા દિવસોમાં જેમ મોરબીમાં 5-25 કેસ આઈજી સામે થયા, પરંતુ અત્યારે સતત ફરિયાદોનો મારો ચાલુ છે. એવી રીતે અહીંયા પણ દિનેશભાઈ અને એની આ ટીમ છે ભવનની, એ આ પ્રકારના લોકોને મળશે, હૂંફ આપશે, માનસિક તૈયાર કરશે અને પછી એને પોલીસ સ્ટેશન સુધી અને લીગલી જે પ્રોસેસ હશે એ કરાવશે.
આજે સમસ્ત પાટીદાર સમાજ જસદણ દ્વારા જે મિટિંગનું આયોજન થયું હતું કે ઘણા સમયથી જસદણના જે તાલુકા અને જિલ્લાના જે ગામો છે, આ ગામોની અંદર પાટીદાર સમાજની દીકરીઓને ફોસલાવીને, લલચાવીને એમને ભગાડી જવી, એમનું શારીરિક ને માનસિક રીતે શોષણ કરવું, અહીંના જે યુવાનો છે એને ખોટી રીતે લતે ચડાવીને એમના પરિવારને બરબાદ કરવા, એમના કુટુંબ, પરિવાર, સગા સંબંધી પાસેથી નાણાંઓની માંગણી કરવી. ત્રીજો પ્રશ્ન કે સૌથી વધુ જમીનો લોકો પાસે બચી છે. આજે નાણાં અને મૂડી ઘરમાં ઓછી હોય છે, ત્યારે આવી જમીન જાયદાદો ખોટા પ્રકરણો કરીને જમીન જાયદાદો પણ પડાવી લેવી, આજે બનાવો વધી રહ્યા છે અને આના કારણે જસદણ તાલુકાની અંદર ગુંડાગીરી ને લુખાગીરી, જે ટપોરીગીરી જે તત્વો વધી રહ્યા છે, એના સામે સમાજે મુહિમ ફૂંકી છે કે આવા એક પણ વ્યાજખોરોના ચુંગાલમાં કોઈ પણ સમાજનો યુવાન કે કોઈ પણ વ્યક્તિ ફસાણા હોય તો આજથી વ્યાજ બંધ કરવું, વ્યાજે નાણાં લેવા નહીં. જે કોઈ પણ લોકો આવા વ્યાજે નાણાં આપે છે અથવા ખોટી રીતે ફાઇનાન્સના લાયસન્સ લીધા વગર વ્યાજનો ધંધો કરી રહ્યા છે, એમની યાદી તૈયાર કરી અને પોલીસ પ્રશાસનને સોંપવી અને સરકાર પાસેથી એમના સહકાર લઈ અને આ જમીનની આટડીઓ બંધ થાય, વ્યાજખોરી નાબૂદી થાય, લુખાઓનો જે ત્રાસ છે બંધ થાય અને સમાજની દીકરીઓ ખૂબ સુરક્ષિત રહે એના હેતુસર આજે સમાજની મિટિંગનું આયોજન કર્યું છે અને સમાજના દરેક લોકોએ ઉપસ્થિત થઈ અને બધી વાતોને સમર્થન આપ્યું છે કે આ જે પણ મુહિમ છે એની સાથે સમાજના દરેક લોકો સાથે છે. સમાજની દીકરીની બાબતમાં 4 દિવસ પહેલા જસદણની અંદર એક વિધર્મી યુવાન દ્વારા 16 વર્ષથી પણ નાની દીકરીઓનું જે શોષણ થયું છે, એમના શરીર સાથે જે રમત રમવામાં આવી છે એમાં ગુનો પણ દાખલ થયો છે, એમની ધરપકડ પણ થઈ છે અને હાલ જેલમાં બંધ પણ છે. એ બનાવ પછી સમાજની અંદર જાગૃતતા આવી છે, ઘણા બધા પરિવારો સામેથી પણ આવ્યા છે અને સમાજના જે એની સંસ્થા કામ કરી રહી છે એના મારફતે પણ જાણવા મળ્યું છે કે બીજી શોષણ યુવતીઓનું જે થયું છે એ પણ ભોગ બની છે. તો આવા પરિવારોને મળી, આવી યુવતીઓને મળી અને સમાજના લોકો એમનો સાથ સહકાર આપશે અને બીજી પણ આવા જે કોઈ પણ લોકોએ શોષણ કર્યું છે એમના વિરુદ્ધ ફરિયાદ થાય એવો પાટીદાર સમાજના જસદણનો આગ્રહ છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.